આજના યુગમાં માણસને પોતાના માટે પણ પૂરતો સમય નથી, ત્યારે માધાપરના નારી શક્તિ મહિલા મંડળ અને કેવલ હોમ્સની બહેનો છેલ્લા એક વર્ષથી અબોલ જીવ માટે અનોખી સેવા કરી રહી છે. પોતપોતાની નોકરી, ઘરકામ અને જવાબદારીઓ વચ્ચે સમય કાઢીને આ બહેનો દરરોજ અબોલ જીવો માટે ખોરાકની વ્યવસ્થા કરે છે. કીડીઓ માટે કીડિયારું, માછલીઓ માટે લોટ અને શ્વાન તથા ગૌવંશ માટે રોટલા બનાવવાની કામગીરી મહિલાઓ એકત્રિત થઈને સોસાયટીમાં કરે છે અને પ્રેમથી એ અબોલ જીવોને ખવડાવવા જાય છે. વરસાદ હોય, ઠંડી હોય કે તડકો હોય, ત્રણસો પાસઠ દિવસથી એક દિવસ પણ તેઓએ પોતાની ફરજ અધૂરી મૂકી નથી. ખરેખર તે માનવતાની જીવંત પ્રેરણા છે. અબોલ પ્રાણી બોલી શકતા નથી, પરંતુ તેમની આંખોમાંનો આભાર આ મહિલાઓને રોજ નવી ઉર્જા આપે છે. આ ઉપક્રમને જોઈ વિસ્તારના ઘણા લોકો પણ પ્રેરાઈ ચૂક્યા છે અને ધીમે ધીમે વધુ લોકો આ જીવદયા અભિયાન સાથે જોડાઈ રહ્યા છે. માનવતાનો આ મૌન સંદેશ દરેકના હૃદય સુધી પહોંચે એવો છે. સમાજ બદલવા માટે મોટા કાર્ય જરૂરી નથી, થોડી કરુણા પણ અજવાળું ફેલાવી શકે છે.
સેવા યજ્ઞ છે એ ગીતાબેન ગોરે છેલ્લા લગભગ દસ વર્ષથી પણ પહેલા ચાલુ કરેલું છે. એ નાના પાયે એમણે સેવાનો જ્યારે સેતુ ચાલુ કરેલો હતો અને છેલ્લા ત્રણ વર્ષથી નારી શક્તિ મહિલા મંડળથી જોડાયા અને ગયા વર્ષે અમે આ ચાલુ કર્યું છે. વર્ષ થયું કે બધા જ બહેનોને એમાં જોડ્યા છે અને નારી શક્તિ જીવદયા મંડળ જે લગભગ માધાપરના બે ત્રણ વિસ્તારોમાં બહેનો પોતાની રીતે કરે છે, એવી રીતે આ ગીતાબેન ગોર કે જે ચલાવે છે અને એમાં આ વિસ્તારની બધી જ બહેનો ખૂબ જ હર્ષોલ્લાસથી અને પોતે જાણે બહુ જ આનંદિત થઈને મૂક જીવો માટે સેવા આપે છે. આમાં દરરોજ આપણે જેમ પરિવારના સભ્યોને જમવાનો સમયસર આપીએ એવી રીતે ગીતાબેન બપોરે અને રાત્રે ઘરના સભ્યને કદાચ ભૂલી જવાય, પણ અહીંયા સૌથી પણ વધારે તમે જોઈ શકતા હશો એના ઘરની આજુબાજુ પણ છે કૂતરા ગલુડિયા, એના માટે કરે છે. અને અઠવાડિયામાં લગભગ એકથી બે વાર માછલાને લોટ પણ જાય છે ચૈત્ર માસમાં અને બીજા બીજો એક એટલે એ અમે વર્ષમાં બે જ વાર કરીએ છીએ કીડિયારો પૂરવાનું. આવી રીતે સેવાઓ ચાલુ છે. લોકોને એક જ સંદેશો આપીશ કે આપણે જ્યારે પોતા માટે તો જીવીએ છીએ, પણ આ અબોલા જીવો કે જેને ભગવાને મૂક્યા જ માનવી ઉપર જ નિર્ધારિત છે, તો આપણે એના માટે પણ થોડો સમય કાઢવો જોઈએ. જે રીતે કોઈ શ્રમદાની આપે, કોઈ બીજું અનુદાન, કોઈ પણ રીતે આપણે એના માટે યોગદાન કરવું જોઈએ.
અહીંયા પહેલાં તો ગીતાબેન ગોર તરફથી કહેવાય ને દસ દસ ખણ દસ બાર વર્ષથી અવિરત સેવા ચાલુ જ હતી. કૂતરાને રોટલી, ગાયોને રોટલી, ખીચડી અને લાડવાનું નાન તે બધું. પણ નારી શક્તિ મહિલા મંડળના એવા રચયિતા તુષારીબેન વેકરિયાની પ્રેરણાથી અમે એક વર્ષથી અહીંયા પણ ચાલુ કર્યું છે અને એક વર્ષથી કહેવાય ને દર અઠવાડિયામાં બે વખત અમે આ સેવા કરીએ છીએ. તેમાં કૂતરા માટે રોટલી કરીએ, ખીચડી કરીએ, શીરો હોય, કહેવાય ને વિયાય હોય ત્યારે પણ એને લાડવા કરવાના, આ તે બધું જ એને આપીએ છીએ. અને તુષારીબેન વેકરિયાના એટલે કે નારી શક્તિ મંડળના સહયોગથી અમને દાતાઓ પણ મળી રહે છે અને એ દાતાઓની પ્રેરણાથી અમને આગળ વધવાની પ્રેરણા મળે છે અને આ રીતે અમારી સેવા ચાલુ છે. અને અમારી બહેનો ઘણી જોડાયેલી છે, વીસ ખણ બહેનો તો કન્ટિન્યુ હોય જ છે અને જે પોતાની કહેવાય ને સગવડ પ્રમાણે વારાફરતી આવે છે અને જોડાય છે અને ઘણો બધો લાભ મળે છે.
છેલ્લા વર્ષથી હું જે નારી શક્તિ જીવદયા મહિલા મંડળ છે એની સાથે હું આ સેવા આપું છું અને બહુ જ અહીંયા મને મજા આવે છે. જે ગીતાબેન ગોર છે એ તો સતત આ કાર્ય કરે છે, ખીચડી કરે છે રોજની પાંચ કિલો દસ કિલો બે ટાઈમ ખવડાવે છે અબોલા જીવને, ગાયને, કૂતરાને, બાકી આ પક્ષીઓને ચણ આ તે બધું કરે ને સાથે અમને આવો મોકો મળ્યો છે સારા કાર્યમાં સેવા આપવાનો, તો અમે બહુ ખુશી ખુશી આ કાર્ય કરીએ છીએ અને અમને બહુ જ મજા આવે છે. અને છેલ્લા ગીતાબેન તો ઘણા સતત ઘણા વર્ષોથી કરે છે આ કાર્ય અને અમે જ્યાં બહેનો છીએ એ બહેનો અમે એક પરિવારની જેમ હળી મળીને આ બધું અમે સેવાનું કાર્ય કરીએ છીએ અને અમને બહુ ખુશી થાય છે આમાં જોડાયા તે.